આપણો દેશ એક કૃષિ પ્રદાન દેશ છે પરંતુ સાથો સાથ ઉદ્યોગો ની પણ જરૂર છે દેશ આઝાદ થયા પછી જે કોઈ સરકારો આવી એમણે કોશિશ કરી કે ખેતી પ્રદાન દેશમાં ખેતીને ખૂબ મહત્વ મળે પણ સાથો સાથ ઉદ્યોગો પણ આગળ વધે એ માટેનો પ્રયાસ पर ये उद्योग खेती ना भोगे ना हो वो जुए ये उद्योग राज्य ने तिजोरी ने नुकसान करे रिते ना हो वो जुए एक हेल्दी कंपटीशन एक सकारात्मक स्पर्धा पारदर्शिता अरे भ्रष्टाचार विहीन रिते उद्योगकार मेहनत करे जरूर पड़े अने योग्य वातावरण सरकार आपे અને ઉદ્યોગોનો પણ વિકાસ થાય આ પરિકલ્પના સાથે આપડા દેશમાં કામ થતું રહ્યું કોંગ્રેસ પાર્ટીએ હંમેશા એ દિશામાં કામ કર્યું આપણા ગુજરાતમાં 1992 93 માં આખા દેશમાં સૌથી વધારે મુડી રોકાણ કાગળ પરના એવું નહી હો અત્યારે જે વાત થાય છે વાસ્તવિક મુડી રોકાણ સૌથી વધારે આખા દેશમાં મહારાષ્ટ્ર મુંબઈ કરતાંય વધારે આવ્યું

सरकार ने नीतियां કેટલીક બનાવેલી કે જો કોઈ રિફાઈનરી આવે ઓઈલ રિફાઈનરી અને જામનગર સ્થાપાય કારણ કે જામનગર એક પછાત જિલ્લો હતો તો એને ઇન્સેન્ટિવ એટલે કે स्पेशल સહાયો આપીશું બે ઔદ્યોગિક રીતે स्पर्धा કરતી કોમ્પિટીટર્સ એક દુશ્મની જે મરિફાઈ કરતી બે કંપનીઓ એસઆર અને રિલાયન્સ પણ બંને આવી બંને કંપનીને સરકારે એક સરખી રીતે ટ્રીટ કરી અને આખા એશિયાની સૌથી બે મોટી રિફાઇનરી આપણા જામનગર જિલ્લામાં બની ઓટોમોબાઇલ્સ માટે આદિવાસી વિસ્તાર પસંદ કર્યો કે પંચમહાલ જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં કોઈ મોટર સ્થાપનારી કંપની આવે જનરલ મોટર્સનું કારખાનું સ્થપાયું પંચમહાલ જિલ્લામાં હું જ્યાંથી ચૂંટાયેલો હતો એ વખતે ધારાસભ્ય તરીકે એમાં ભાલ અને નવાગામનો વિસ્તાર પછાત વિસ્તાર હતો કેમિકલ ઝોન માટે સ્પેશ્યલ સ્કીમ આપી અનેક ઉદ્યોગો ત્યાં હું એટલા માટે કહું છું કે સરકારની નીતિ પારદર્શક હોય મેડ ના હોય કે આ નીતિ બનાવો જે ટાટા નેનોન લાગુ પડે બીજાને ના હોય અમદાવાદના આઉટસ્કટમાં આપો બહાર અવિકસિત વિસ્તારને નહીં એવી નીતિ નહીં અને સરકારની એ નીતિના કારણે ગુજરાતમાં એક સમતુલિત વિકાસ પણ થયો અને આખા દેશમાં સૌથી વધારે રોકાણ જો કોઈ રાજ્યમાં આવ્યું ગુજરાત રાજ્યમાં આવ્યું એટલે કોંગ્રેસ પક્ષ એ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરનારો પક્ષ રહ્યો પણ કૃષિના ભોગેની પ્રાથમિકતા કૃષિ પ્રધાન દેશમાં કૃષિને પશુપાલનને સામાન્ય નાગરિકને અને એના સાથો સાથ ઉદ્યોગને પણ વાતાવરણ આપીને વિકસિત થાય ભારતીય જનતા એક જુદા પ્રકારની નીતિ અપનાવી અને એ નીતિ એ તિજોરીને લૂંટો જનતાને લૂંટો જેને હું તોડ કરવો એનો કરો એક માણસને હું ઝીરોમાંથી હીરો બનાવીશ એના માટે તમામ દરવાજા ખુલ્લા કોઈ નિયમ નહીં કોઈ કાનૂન નહીં કોઈ પારદર્શિતા નહીં અને એ રીતે એક સામાન્ય માણસ પણ બોલતો થયો કે મોદી અદાણી ભાઈ ભાઈ મિલકર ખાઈ મલાઈ આ સ્લોગન છોકરાઓ પણ બોલતા થયા એવી સ્થિતિ વારંવાર માંગણીઓ ઉઠી કેટલીક બાબતોમાં જનતા લૂંટાય છે

આજ ગૌતમભાઈ અદાણીએ બતાવીને બહુ જ મોટા પાયે સોલારમાં કેવો નફો થઈ જવાનો છો કરીને લોન અને બોન્ડ પેટી ત્રણ બિલિયન યુએસ ડોલર તમે રૂપિયા કન્વર્ટ કરીને કરશો તો બહુ મોટો આંકડો થશે એટલા પૈસાથી અને એ પછી અહીંયા આપણા દેશમાં એ પૈસાઓમાંથી જે ભ્રષ્ટાચાર અને જે રીતની વ્યવસ્થા થઈ અમેરિકામાં રોકાણકારોના હિતની રક્ષા કરવા માટે સિક્યુરિટી એક્સચેન્જ કમિશન એસઈસી છે આપણે અહીંયા સેબી છે સેબીનું કામ છે કે લોકો એ નાણા રોક્યા હોય એનું રક્ષણ કેમ થાય કંપનીઓ નિયમથી ચાલે મૂડી રોકનારને કોઈને પરિસ્થિતિમાં તકલીફ ના પડે હવે આપણે ત્યાં તો હું ચોર હું જ કોટવાળ અને હું જ ન્યાયાધીશ સેબીના ચેરપર્સન એ પોતે એ બેન બે બે જગ્યાએથી પૈસા લેતા અને સીધા ગૌતમભાઈ અદાણી સાથેના કનેક્શનના અનેક દાખલાઓ અમારા અનેક પ્રવક્તાઓએ દિલ્હીની પ્રેસ કોન્ફરન્સમાં આપને આપ્યા છે અહીંયા લોકોના પૈસાની કોઈ સલામતી ચિંતા સેબી નથી કરતી પરંતુ અમેરિકામાં સિક્યુરિટી એક્સચેન્જ કમિશન એસસીસીએ એમના ત્યાંના લોકોના નાણાં અદાણીમાં રોકાયા છે એની સલામતીની એની સુરક્ષાની ચિંતા કરી અનેક એક ત્યાંની ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એફબીઆઈ આપણે જેમ અહીંયા સીબીઆઈ કહીએ પાંજરાનો તોતો નથી એની આબરૂ બહુ સારી છે એફબીઆઈ એણે તપાસ કરી અને તપાસના અંતે જે પરિસ્થિતિ પેદા થઈ એમાં અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ અદાલત ત્યાં ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ એના પાસે હકીકતો આવી કે ભાઈ અહીંયા આપણા લોકોને જે વાત કરીને કહેવામાં આવી હતી એ વાત તો હવાનું સપનું કરીને પૈસા લીધા અહીંયા અને ભારતમાં સોલાર એનર્જીના ખૂબ ઊંચા ભાવે વીજળીના વેચાણ માટે કરોડ રૂપિયા એની રિશ્વત દેવાની છે બે હજાર કરોડ રૂપિયા ડોલર ના ભાવ ઊંચે નીચે થાય છે એટલે કેટલાક છાપાઓ એકવીસો કરોડ લેખા છે કારણ કે રોજે રોજ ડોલરનો ભાવ ઉપર નીચે થાય છે યુએસ ડોલરમાં પ્રાઇસ આપી છે

સર કોના ઉપર ગયા કોના ઉપર ગયું વીજળીનું બિલ મોંઘું કેમ થયું કારણ કે એકવીસો કરોડ રૂપિયાના ભ્રષ્ટાચારથી મોંઘા ભાવે વીજળી સરકારે ખરીદી અને સરકારે ખરીદીની મોંઘા ભાવની વીજળી મોંઘા ભાવે ગ્રાહકને પૂરવી એટલે આખરે દેશનો નાગરિક યોગાયો અને અમેરિકાની ન્યાયાલય અમેરિકાનો એફબીઆઈ એ ઇન્વેસ્ટિગેશન કરે તપાસ કરે કેસ દાખલ થાય જ્યુરી વોરન્ટ કાઢે ન્યાયાલયો આપણા દેશમાં કાઈ નહીં કરવાનું ત્યાં કે છે કે આપણા દેશમાં એકવીસો કરોડની લાંચ અપાણી છે કે કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી અર્ધ સત્ય કરોડો ઓછું ખાતો નથી સાચું બોલે એને ચેન ની રોટી ખાવા દેતો નથી કરો ને ભાઈ તપાસ કોઈક માણસને નાનો ગુનો હોય છે તો જેલ માં જાય છે હું કહું છું નાનો ગુનો કરનારો જેલમાં જાય બચાવતો નથી જાય આજે છાપામાં છે કે કોઈ પચીસો રૂપિયાની બાવીસો રૂપિયાની લાંચમાં અને સાડા સાત વર્ષની સજા થઈ થાય ભ્રષ્ટાચારીઓ કોઈ વાંધો નથી પણ જો એવી મામૂલી રકમ માટે સરકાર ને પોલીસ જાગૃત રહેતી હોય તો આ બે હાજર એકસો કરોડના ભ્રષ્ટાચાર માટે આપણી સીબીઆઈએ ના જાગવું જોઈએ આપણી ઈડી ની રેડ ના થવી જોઈએ તરત જ એ માણસની સામે જો અમેરિકામાં આટલા પુરાવા પછી વોરંટ નીકળતું હોય તો અહીંયા ન થવું જોઈએ ના પહેલો દાખલો નથી મારે વ્યક્તિગત કોઈની સાથે દુશ્મની નથી વ્યક્તિગત રીતે કોંગ્રેસ પાર્ટીને કોઈ લેવા દેવા નથી પણ એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે અમારો એક ધર્મ છે ક્યાંય પણ ખોટું થતું હોય તો ખોટું કરનારો કોઈ પણ હોય એના સામે લાલબત્તી અદાલતમાં ઉજાગર કરવાનું અને એના સામે પગલા લેવા એવી માંગ સરકારોએ ભૂતકાળમાં એક દીર્ઘ દ્રષ્ટિ રાખીને લાંબા ગાળાની વીજળીઓની ખરીદી કરી ગુજરાતમાં માંગ વધે એ દિવસે વીજળી પ્રાઇવેટ લેવા જઈએ તો તકલીફ ના પડે એટલા માટે લાંબા કરાર કર્યા અને ખૂબ સસ્તા દરે વીજળી સ્પર્ધાત્મક મંગાવીને લાંબા કોમ્પિટેળાની વીજળી કરી એ વખતે આજ ગૌતમભાઈ અદાણીએ ટેન્ડર ભરીને નીચા ભાવ ભર્યા હતા લાંબા ગાળાની વીજળી પૂરી પાડવા માટેનું ગુજરાત સરકાર સાથે એગ્રીમેન્ટ કર્યું હું આપને પૂછવા માંગુ છું કે આપ કોઈ પણ વેપારીની સાથે કરાર કરો અને પછી સંજોગો બદલાય અને કંઈક સસ્તું થાય તો એનું નસીબ એ કમાય મોંઘું થાય તો એને ધંધામાં ખોટ જાય એક કરાર થયા પછી કરારથી બહાર તો કઈ કરી ના શકાય ગુજરાત સરકારે ગૌતમભાઈ અદાણી સાથે વીજળી ખરીદવાના કરાર કર્યા એ સમયે

એના માટે રેગ્યુલેટરી ઓથોરિટી જરૂર છે એને શું જોવાનું હોય કે ભાઈ તમારી પડતર કિંમત શું થાય છે પડતર કિંમતમાં સૌથી વધારે કોલસાની જરૂરિયાત ઊભી થતી હોય ત્યારે આજ ગૌતમભાઈ અદાણી ઇન્ટરનેશનલ માર્કેટમાંથી કોલસો લે એ સસ્તો હોય પોતાની એક સબસિડરીને વેચે પોતાને પોતા આ ખિસ્સામાંથી આ ખિસ્સામાં ત્યાંથી અહીંયા આગળ ઇલેક્ટ્રિક સપ્લાય માટે એ સબસિડરી મોટો નખો લઈને આપે આંતરરાષ્ટ્રીય બજારમાં કોલસો હોય એનાથી અનેક ગણો મોંઘો પોતે ખરીદ્યો છે એમ કરીને ઝર્કને બતાવે ગુજરાત સરકારને બતાવે અને વીજળી મોંઘી થઈ જાય મારા ગુજરાતીઓએ મોંઘી વીજળી ખરીદવાની કારણ કે પૈસા ગૌતમભાઈના ને ભાજપના ખીચામાં જાય આ પરિસ્થિતિ માત્ર આટલી થી ભૂતકાળમાં કેટલાક મિત્રો છે યાદ હશે વિરોધ પક્ષનો નેતા હતો ત્યારે એક સાથે હકીકત રજૂ કરી હતી જંગલની જમીન જંગલની જમીન ઓછી ન કરી શકાય એવો ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ છે કે જંગલની જમીન ઓછી ન જ કરી શકાય આપણા દેશમાં ગૌતમભાઈને કચ્છમાં એક જમીન પસંદ આવી એટલે એમણે ભાજપની સરકારને સરકાર ને ગુજરાતમાં કહ્યું કે કાયદો બને આ જેટલું જંગલ તમે મને આપો એટલું બીજે હું જંગલ ઉગાડીને આપું એટલે જંગલ ઓછું નથી થતું ગુજરાત સરકારે જમીન દઈ દીધી જંગલની બીજી જગ્યાએ જંગલ ઉગાડીને આપવાનું એક ફોરેસ્ટ અધિકારી નાનો અધિકારી પણ લાંચીઓનો તો એ ખરીદાણો ને એને ઓફિશિયલ નોટ લખી કે આ જે જમીન કે છે ને અહીંયા ઘાસનું તણખલું ઉગતું નથી અહીં જંગલ ક્યાંથી ઉગશે જંગલ ગયું વેરાન જમીન આવી સરકારના ભાગે એમાં ક્યાંય જંગલ ઉગ્યું નહીં ચાલી લો લંબો ગૌચરની કેટલી મોટી જમીનો ગૌચરની ગાયના મોઢામાંથી કાઢી લઈને આ ભાજપની સરકાર ગૌતમભાઈને આપી છે આ એમની એક આપી છે અને જ્યુરીએ જ્યારે એનું લઈને વોરંટ ઇસ્યુ કર્યું છે ત્યારે મારી માંગણી છે ભારતમાં ભ્રષ્ટાચાર થયો હોવાના કારણે ભારત સરકારે તાત્કાલિક આવા વ્યક્તિ જેણે સૌથી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એને ареસ્ટ કરે સંપૂર્ણ તપાસ માટે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસી અમે માંગણી કરીએ છીએ કે એક એવી વસ્તુ બને તો सीबीआई ईडी ને ઇન્કમ દરોડા પડે છે અહીંયા પાડવામાં આવે ઝારખંડના મુખ્યમંત્રી કે દિલ્હીના મુખ્યમંત્રી કે મોટા મોટા નેતાઓને ફટાફટ જેલમાં નખાતા હોય છે બંને હાથ છે એટલે એમને બે હાથે ખાવાની છૂટ ના હોય એમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે આ કોંગ્રેસ પક્ષ તરફથી અમારી માંગણીઓ છે છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઈકોન જરૂર દબાવો